નખત્રાણા મણીનગર ખાતે શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનો ચોથો દિવસ શ્રીકૃષ્ણ જન્મોત્સવની ધામધૂમભરી ઉજવણી સાથે સ્નેહ અને આનંદના રંગે રંગાઈ ગયો હતો. હજારો ભાવિકોની ઉપસ્થિતિ વચ્ચે મંદિર પરિસર નંદઘેર આનંદ ભયોના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. જન્મોત્સવના પ્રસંગે સમગ્ર ગામમાં ધાર્મિક માહોલ સર્જાયો હતો અને ભક્તિભાવથી આખું મણિનગર ધર્મમય બન્યું હતું. આ પ્રસંગે કૃષ્ણ જન્મનો ચઢાવો દુષ્યંતસિંહ અર્જુનદેવ ચુડાસમાએ લીધો હતો. કાર્યક્રમમાં રવિ ભાણ આશ્રમના પરમ પૂજ્ય સંત શ્રી એક હજાર આઠ શ્રી શાંતિદાસજી મહારાજે વિશેષ ઉપસ્થિતિ નોંધાવી હતી અને આશીર્વચન આપતા જણાવ્યું હતું કે આવનારી પેઢીને માત્ર સંપત્તિ નહીં પરંતુ સંસ્કાર આપવા એ આપણી ફરજ છે. તેમણે ઉમેર્યું હતું કે આવા ધાર્મિક કાર્યક્રમો થકી જ સનાતન ધર્મની ધજા હંમેશા ફરકતી રહે છે અને સમાજમાં એકતા તથા શાંતિનો સંદેશ પ્રસરે છે. વ્યાસાસન પરથી વક્તા શ્રી આશીષ મહારાજે જીવનમાં સત્યવાદિતાના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે એક જૂઠ છુપાવવા સો વાર જૂઠ બોલવું બહેતર છે. તેમણે શિવ મંદિરના નંદી મહારાજને ધર્મનું પ્રતીક અને કાચબાને સંયમનું પ્રતીક ગણાવી અનેક દ્રષ્ટાંતો દ્વારા શ્રોતાઓને જકડી રાખ્યા હતા. કૃષ્ણ જન્મોત્સવના પ્રસંગે મટકી ફોડ સહિતના વિવિધ ભક્તિપૂર્ણ કાર્યક્રમો યોજાયા હતા. ભાવિકોએ નૃત્ય ભજનમાં વધચડ કરીને ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન મણિનગરનો માહોલ ભક્તિમય બન્યો હતો અને દરેકના ચહેરા પર આનંદની લહેર છવાઈ ગઈ હતી. ધાર્મિક, સાંસ્કૃતિક અને આધ્યાત્મિક સંદેશ સાથે યોજાયેલા આ શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞે નખત્રાણા વિસ્તારના શ્રોતાઓને ભક્તિ અને મૂલ્યોથી સમૃદ્ધ બનાવ્યા હતા. આ સેવા કાર્યમાં અર્જુન દેવસિંહ ચુડાસમા, ભરતભાઈ સોની, મધુસૂદન તિવારી, મહેન્દ્રભાઈ ગણાત્રા, કમલેશ દાન ગઢવી, જયેશભાઈ જોશી, શૈલેષભાઈ ગોર, હરેશભાઈ લોંચા, દિનેશભાઈ ઠક્કર, જગદીશસિંહ જાડેજા, નરેશભાઈ સોમેશ્વર, હિરેનભાઈ સોમેશ્વર, વીરભદ્રસિંહ જાડેજા, મનહરસિંહ જાડેજા, ઋતુરાજસિંહ જાડેજા, દુષ્યંતસિંહ ચુડાસમા, મહેશભાઈ ચૌહાણ, મનોજભાઈ સોની, હિમાંશુભાઈ જોશી, કુણાલભાઈ જોશી, વૈભવભાઈ જોશી, રમેશભાઈ સોની, જમનાદાસ સોની સહિતના અગ્રણીઓનો સહયોગ મળી રહ્યો છે. અહેવાલ પ્રતિનિધિ મહેશ એલ સોની, નખત્રાણા દ્વારા.
દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.